કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત જેકે આજે આવી ગયો છે જૈન ભોજનાલય, જ્યાં સરસ મજાનું જમવાનું શુદ્ધ અને સાત્વિક મળી રહ્યું છે. આપણા જૈન મિત્રોના વોટ્સએપ પર મેસેજ હતા કે તમે એક એવો વિડીયો બનાવો કે જૈન ભોજન શુદ્ધ અને સાત્વિક મળતું હોય, એ પણ આપણા અમદાવાદમાં. એટલે કે આપણે આવી ગયા છે જૈન ભોજનશાળામાં. ત્યાં જમવામાં શું શું મળી રહ્યું છે અને ત્યાંનો રેટ શું છે અને અમદાવાદમાં ત્યાં ક્યાં આવેલું છે તે આજના સંપૂર્ણ વિડીયોમાં જોવા મળશે. એટલે મારો વિડીયો છેક સુધી બન્યા રહેજો. ચાલો ત્યારે આજે આપણે આવે છે જૈન ભોજનશાળામાં, ત્યાં શુદ્ધ અને સાત્વિક ભોજન મળી રહ્યું છે. ત્યાંની આપણે વ્યવસ્થા જુઓ કે કેવી ચોખ્ખાઈ અહીં રાખવામાં આવે છે. આજે આપણે આવે છે જૈન ભોજનશાળામાં, ત્યાં કિચનમાં વ્યવસ્થા કેવી છે અને જમવાનું શું બની રહ્યું છે તે પણ આપણે જોઈએ. ચાલો ત્યારે જુઓ, સરસ મજાના ભાત છે અને આમાં શું છે?
દાલ,
અરે ભાઈ, ગરમા ગરમ દાળ છે ભાઈ, જુઓ.
વાલ,
અને વાલનું શાક છે ભાઈ, વાલ. અને આમાં અને વાલનું ભાઈ શાક છે અને આમાં ગાંઠિયાનું શાક.
ગાંઠિયા.
જુઓ ભાઈ, અરે મોંમાં પાણી આવી ગયું ને ભાઈ. અને આપણે આગળ પણ વ્યવસ્થા જોઈએ, રસોડામાં કેવી ચોખ્ખાઈ રાખવામાં આવે છે તે પણ આપણે જોયું ને આગળ પણ મિત્રો ખાવાનું બનાવે છે તે પણ આપણે જોઈએ. આપણે ભોજન શાળામાં આવે છે ત્યાં આ મિત્ર જમવાનું બનાવે. આપણું નામ શું પહેલે ભાઈ?
કિશનભાઈ.
કિશનભાઈ, અહીં શું કામ કરો?
અહીંયા રસોઈનું કામ કરે.
રસોઈમાં શું બનાવો?
રસોઈમાં દાળ, ભાત, શાક, ફરસાણ, મિષ્ટાન, કઠોળ.
બધું. અને સૌથી સારામાં સારું મજા આવે એવું બધું?
બધું મજા આવે છે.
મજા આવે એવું જમવાનું અને રોજે રોજ તાજે તાજું?
રોજનું રોજ તાજા તાજા.
કેટલા વખતથી બનાવો છો?
25 વર્ષથી.
25 વર્ષ. ક્યાંના રહેવાવાળા?
એ ગામડે રાજસ્થાન.
રાજસ્થાન. ભાઈ, રંગીલા રાજસ્થાનના મિત્ર છે આપણા. અને આપણે જોઈએ કે આજે શું બનાવ્યું છે, તમે જરા જણાવશો આમાં?
હા, આજે ખમણ છે ભાઈ.
બતાવો ભાઈ, ખમણ છે. જરા માઇક જોડે મૂકો ને, થોડું મજા આવે.
પૂરી, હા, પૂરી છે, ખમણ છે, પછી વાલ છે, ગાંઠિયાનું શાક, તુવેરની દાળ, તુવેર, પછી શીરો,
હા ભાઈ, પૂરી બી છે, વાલ છે અને ગાંઠિયાનું. હા હા ભાઈ, હા, અવાજ તો નીકળ્યો યાર. બોલો બોલો. હા, શીરો, પછી અરે ખમણ તો બહુ બધે બોલી ગયા યાર તમે.
ખમણ તો ભાઈ
અને સરસ મજાનો ભાઈ શીરો પણ છે અને ચોખા ઘીનો છે.
શીરો છે.
જુઓ લો ભાઈ, હમણાં પછી ચાખીએ અમે હો ને ભાઈ.
ચાખો.
હમણાં વડીલ, આપને આપ કેટલા વખતથી સેવા આપો છો?
પણ હું 12 વર્ષ.
હા, આપનું નામ જણાવો તમે.
એ 12 વર્ષ.
ઉત્તમભાઈ.
ઉત્તમભાઈ, ક્યાં રહેવાનું તમારે?
અમે નવા વાસણા.
નવા વાસણા રહો છો અને અહીં બાજુ જમવાનું રોજે રોજ એકદમ સ્વસ્થ અને શુદ્ધ અને સાત્વિક, બરાબર છે?
હા. હા. હા હા, શુદ્ધ અને સાત્વિક બનાવે. હા,
રોજ કેટલા જમતા હશે લોકો, કેટલા લોકો છે?
રોજ 50.
અને એ કોકને જમવા આવવું હોય તો એનું એડ્રેસ જણાવો તમે. એડ્રેસ શું છે?
હા, શિલ્પાલય.
શિલ્પાલય ફ્લેટ,
શિલ્પાલય ફ્લેટ, ગણેશ કુંજની સામે.
શિલ્પાલય, બરાબર. અને ટિફિનની કિંમત કેટલી?
ગણેશ કુંજની સામે. હે, ટિફિનના 100 રૂપિયા અને જમવાના 80 રૂપિયા.
ટિફિનની કિંમત કેટલી? 80 રૂપિયા.
હા
ચલો ત્યારે આપણે આગળ પર જોઈએ, બહેનો કામ કરી રહ્યા છે.
હા.
Thank you. જો આ બેન દૂધી કાપી રહ્યા છે. બેટા, તું શું કરે છે? ભણે છે? કેટલું ભણે છે?
ત્રીજું.
ત્રીજા ભણે છે. અત્યારે રજા છે એટલે તારા મમ્મીને મદદ કરવા આવી છે. જો આ બેન પૂરી બનાવી રહ્યા છે. રોજ કેટલા કિલોની પૂરી બનાવતા હશો બેન?
પૂરી રવિવારે છે 12 કિલો લોટ.
કેટલા કિલોની બનાવતો છો? 12 કિલોના ડેલી.
ડેલી 6-7 કિલો ને 7 કિલો રોટલી.
હજી આટલામાં રોજ આસામમાં, બરાબર છે ને?
હા, વાસણા પીએનટી.
જુઓ ભાઈ, આ પૂરી બી તરી રહ્યા છે. તમે કેટલા વખતથી સેવા આપો છો ભાઈ?
25 વર્ષ.
25 વર્ષ. શું નામ તમારું?
કાળુભાઈ.
કાળુભાઈ, ક્યાં રહેવાનું?
રાજસ્થાન.
રાજસ્થાન. કઈ જગ્યાએ રાજસ્થાન?
સલુંબર જિલ્લા.
હા, વાહ ભાઈ વાહ, રાજસ્થાનના મિત્ર છે ભાઈ. આપણા ઘણા મિત્રો રાજસ્થાનના છે. સરસ મજાનું જમવાનું બનાવે છે. આજે આપણે આવ્યા છે શિલ્પાલય ભોજનાલયમાં. ત્યાં જુઓ, ભોજનમાં જમવામાં છે ખમણ, પૂરી, શીરો અને ગાંઠિયાનું શાક અને દાળ છે, કઢી છે અને વાલનું શાક પણ છે. અને આપણે જોઈએ કે ટેસ્ટમાં તે કેવું છે. હવે આપણે પહેલાં ખમણ ખાઈએ ભાઈ. અને પેલું છે ને મારા વાલા સબસ્ક્રાઈબરોને ખમણ સારો છે. હવે આપણે એનો શીરો ખાઈએ અને ચોખા ઘીનો શીરો બી છે. શીરો બી ટેસ્ટમાં બેસ્ટ છે અને જમવાનું એકદમ વન્ડરફુલ છે. આપ જોઈ શકો છો, ગાંઠિયાનું શાક પણ છે. બહુ સ્ટ્રોંગ મસાલા નાખવામાં નહીં આવતા કે સિનિયર સિટીઝન પણ ખાઈ શકે એવું બનાવવામાં આવે છે. આજે આપણે જૈન ભોજનાલયમાં આવ્યા છે, ત્યાં વડીલ જમી રહ્યા છે. નમસ્કાર, આપનું નામ જણાવશો કે?
વાઘેલા ખોડીદાસ મંગળભાઈ.
ક્યાં રહેવાનું ક્યાં?
અંજલી ચાર રસ્તા.
અને એ જમવા આવ્યા છે, જમવાનું કેવું?
જમવાનું સારામાં સારું મળે છે.
સારામાં સારું, કોઈ સ્ટ્રોંગ મસાલા નાખવામાં આવતા નથી ને?
ના, માપ માપ સરસ, સારામાં સારું.
સરસ મજા. જમવામાં શું શું છે? ખમણ છે, શીરો છે ભાઈ, વાલનું સરસ મજાનું શાક છે. ઉંમર લાયક પણ ખાઈ શકે તેવા છે ને. પૂરી પૂરી મસ્ત છે ને?
હા, સારામાં સારું.
બીજી વાર આવશો ખાવા?
ખુશ છું તો અરે.
ભાઈ, રોજે રોજ કાકા કાકા બી ખુશ થઈ ગયા, આપ જોઈ શકો છો. ને બીજા મિત્રોને પણ આપણે પૂછે, ચાલો ત્યારે આજે આપણા મિત્રને પણ મળે. નમસ્કાર, આપનું નામ જણાવો પહેલા.
મારું નામ રાકેશ વોરા છે અને હું પાલડી પાછળ રહું છું, આ ભોજનશાળાની આગળ જ તે. અને અહીંયા હું લગભગ 3 મહિનાથી આવું છું. પહેલાં બીજા ભોજનશાળામાં જતો હતો, અહીંયા આવું છું, આ નજીક પડે છે. અહીંના લોકોનો સ્વભાવ બહુ સારો છે. બેન સંભાળે છે, કેશિયર છે, અંદરના લોકો રસોઈ સંભાળે છે, પીરસનાર લોકો, સૌનો લોકોનો સ્વભાવ સારો છે. હું ઘણી વખત અહીંયા જમવાય આવું છું ને વધારે વખત ટિફિન લેવાય આવું છું. અને રસોઈ સાત્વિક હોય છે, જે મને ગમે છે.
શુદ્ધ અને સાત્વિક.
શુદ્ધ અને સાત્વિક હોય છે, બહુ મસાલા હોતા નથી.
મસાલા
હા, એકદમ ગરમ મસાલા કે બહુ મસાલા નાખવામાં આવતા નથી.
સિનિયર સિટીઝન પણ આરામથી ખાઈ
હા, અને લોકોને પેટની તકલીફ ના થાય ધ્યાનમાં રાખીને બનાવે છે. એટલે હું રસોઈયા ભાઈ બહેનોનો આભાર માનું છું જે અંદર બનાવે છે લોકો. અને જે લોકો જમવા આવે છે એ પણ હું જોઉં છું કે વારંવાર આવે છે, એટલે આ લોકોએ લોકોનો વિશ્વાસ જાળવી રાખ્યો એવું મારું માનવું છે.
અને ચોખ્ખાઈની દ્રષ્ટિએ કેવું? ચોખ્ખાઈની દ્રષ્ટિએ આપણે
ચોખ્ખાઈની દ્રષ્ટિએ બહુ સારું છે, એ લોકોએ જાળવી રાખ્યું છે, કારણ કે ચોખ્ખાઈ પણ એક ભાગ જ છે કે લોકોને વારે ઘડીએ આવું જવું ગમે. અને બીજી વસ્તુ એ કે ભાવની દ્રષ્ટિએ બહુ સારું છે કે મધ્યમ વર્ગને પોસાય એવી રીતે ભાવ રાખ્યા છે, જેથી કરીને એમ ના જણાય કે ભાઈ ખાલી ઉચ્ચ વર્ગના લોકો માટે જ ભોજનશાળા.
દરેક જણને પોસાય તેવી.
હા, દરેક જણને પોસાય એવી રીતે છે. અને તરત મારે કોરી રોટલી જોઈએ તો મારા માટે ગરમ કોરી રોટલી કરી દે છે, એવી રીતે છે. અને સારું છે લોકોનું. અને આ વર્ષો સુધી ચાલુ રહે, આપણા જે જૈન ભાઈઓને સાધર્મિક લોકોનાનો લાભ મળ્યા કરે એવી મારી અંદરની ઈચ્છા છે.
Thank you.
Okay, ભલે.
આજે આપણે જે ભોજનાલયમાં આવે છે ત્યાં વડીલ જમી રહ્યા છે, તેમને પૂછ્યું. નમસ્કાર, આપનું નામ જણાવો પહેલાં.
ગિરીશભાઈ શાહ.
ગિરીશભાઈ, ક્યાંથી?
જીવરાજ પાર્કથી આવું છું.
અને કેટલા વખતથી જમવું?
હું દર ચૌદસે આવું, કારણ કે મારા મિસિસને આંબેલ હોય ને, અને અમે બે જ જણા છીએ, એટલે આંબેલ કરવા જાય અને હું અહીંયા જમવા આવું.
અને જમવાનું એટલે કેવું?
જમવાનું એટલે બહુ સરસ હોય છે અને બધા સ્ટાફ એટલે સારામાં સારો સ્ટાફ છે.
એનો વ્યવહાર બી સારો લાગે
બધી રીતે સારું, બધી રીતે સારું છે.
અને કોઈ જમવામાં કોઈ એવા સ્ટ્રો મસાલા?
કોઈ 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 જ વસ્તુ નહીં.
બરાબર. અને કોઈને પણ આવું તો ભાઈ 100%.
હા હોય, ચોક્કસ 100% હોય.
ભાઈ,
શુદ્ધ શુદ્ધ અને સ્વાતિક.
શુદ્ધ અને સાત્વિક ખાવાના શોખીનો તો એકવાર અવશ્ય પધારો. એકવાર આવશો એટલે વારંવાર આવશો ભાઈ. Thank you.
જય જિનેન્દ્ર.
આજે આપણે આવીએ છીએ જે ભોજનાલયમાં, ત્યાં બેન કેટલા વખતથી સેવા આપી રહ્યા છે તેમને પણ પૂછ્યા અને તેમનું નામ પણ પૂછ્યા. નમસ્કાર, આપનું નામ જણાવો પહેલા.
નેહા દોશી. હું અહીંયા 6 વર્ષથી કામ કરું છું અને બધું સંભાળું છું.
અને ભોજનાલયનું નામ જણાવો થોડું.
શિલ્પાલય જૈન ભોજનશાળા છે, શિલ્પાલય ફ્લેટની અંદર આવેલી છે.
બરાબર. અને અહીં બાજુ જમવામાં રોજે રોજ શું બને છે અને કેવી આમ રાખવામાં આવે છે ચોખ્ખાઈ?
સોમથી શનિવાર સુધી અમારે દાળ ભાત, શાક, રોટલી, એક કઠોળ અને પાપડ એ રીતનું આપવામાં આવે છે.
બરાબર
અને સોમથી શનિ ટિફિનનો ભાવ છે 100 રૂપિયા અને જમવાના 80 રૂપિયા છે.
બરાબર
સવારે 10 વાગે જમવાનું ચાલુ કરીએ છીએ, ટિફિન અને જમવાનું બંને, અને 1 વાગ્યા સુધી ચાલુ હોય છે.
બરાબર. અને સાંજે ખરું?
ના, સાંજે બંધ હોય છે, ખાલી બપોરે જ 10થી 1.
સાંજે નથી. અને પરફેક્ટ એડ્રેસ તમે જે આપ્યું, બરાબર. અને એ બાજુ રોજના કેટલા માણસો જમતા હશે?
રોજના ટિફિન ને જમવાનું બધું થઈને 50 આજુબાજુ. ખાલી રવિવારે સંખ્યા વધારે થાય છે, ટિફિનો વધારે જાય છે.
50 આજુબાજુ. બરાબર છે, બરાબર છે. ઓકે, thank you. આપે જોયું, અગર જો આપ પણ જમવાના શોખીન હો તો આપ ફટાફટ પહોંચી જાઓ. અને મિત્રોના પણ આપણે રિવ્યૂ જોયા, બરાબર. અને બેને પણ આપણને એડ્રેસ જણાવ્યું છે. એટલે જો જૈન જમવાના શોખીનો, શુદ્ધ અને સાત્વિક, જે સિનિયર સિટીઝન પણ આપણને આરામથી કહી શકે ને સ્ટ્રોંગ મસાલા નાખવામાં નથી આવતા, તે પણ આપણે જોયું. અને આપણે પણ જોયું કે જમીને ખૂબ મજા આવી ગઈ. લોકેશનની વાત કરું ને તો આ શિલ્પાલી ફ્લેટનો ગેટ છે અને અહીં આવેલું છે 24 નંબરમાં જૈન ભોજન શાળા. અગર આજનો મારો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું કોઈક આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. જય જિનેન્દ્ર.